સુરતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સૌરાઠિયાએ વડાપ્રધાનને ઉદ્દેશીને લખેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી ભયંકર મંદીનો સામનો કરી રહેલા હીરા ઉદ્યોગને જીવંત રાખવા માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે વિશ્વમાં જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટમાં છ પોઈન્ટ અડતાલીસ બિલિયન અમેરિકન ડોલરના ધંધા સાથે માર્કેટનો ઓગણત્રીસ ટકાનો હિસ્સો ધરાવનાર તથા ભારતમાંથી તથા કુલ નિકાસમાં પંદર પોઈન્ટ એકોતેર ટકાનો હિસ્સો ધરાવનાર હીરા ઉદ્યોગ દેશનો સૌથી મહત્વનો અને ભારતની પ્રતિષ્ઠામાં વધારો કરનાર ઉદ્યોગ છે જેને મંદીનું ગ્રહણ લાગતા હીરા ઉદ્યોગ માટે આર્થિક પેકેજ આપવાની માંગ કરી હતી મારું નામ મનોજ સોરઠિયા છે આમ આદમી પાર્ટી આજે સુરત કલેક્ટર ઓફિસ પ્રધાનમંત્રીશ્રીને એક આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા છે છેલ્લા બે વર્ષથી ગુજરાતના હીરા ઉદ્યોગની ખૂબ ભયંકર અને ખરાબ પરિસ્થિતિ છે આ પરિસ્થિતિની અંદર છેલ્લા એક મહિનાની અંદર

દસ હજાર જેટલી સન્માન રાશિ આપવામાં આવે કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે અને રત્નકલાકાર નું કૌશલ્યવર્ધન અને એમના એમના પરિવારોને મદદરૂપ થઈ શકાય એના માટેની અમારી માંગણી છે સાથે સાથે સુરતમાં પ્રોફેશનલ ટેક્સ મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવે છે હીરા ઉદ્યોગ ઉપરથી પ્રોફેશનલ ટેક્સ નાબૂદ કરવામાં આવે જેથી કરીને આવા સમયની અંદર હીરા ઉદ્યોગ ટકી શકે અને જ્યારે સારો સમય હોય ત્યારે આ જે ઉદ્યોગ છે એ ફરીથી દેશને અને ગુજરાતના વિકાસમાં યોગદાન આપી શકે એવી આજે અમારી માંગણી લઈને અમે કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છીએ